હાલો, ડમ્બર આવી ગયું ભાઈ કપસીનું. કપસીનું ડમ્ફર આવી ગયું છે. વાઇપામાં આપણા પ્લોટે આવે છે ડમ્ફર, મસ્ત મજાનું ડમ્ફર ગીરી જાય તો સારું. તો આપણે રેતી પણ મંગાવી ગઈ ડમ્ફર ભરીને. તો વાંધો ન આવે. હા, વહી જાહે. હા, વહી જાય. વહી ગયું ને, વહી ગયો. હા, લાગી ગયો તો વહી ગયો અંદર. તો આરામ. હાલો, ડમ્ફર ઘેરી ગયું છે અંદર. કાટખૂણો બાટખૂણો દોર્યું બાંધી દીધી કમ્પ્લેટ. આવી ગયા છે ઘણા આજ તો માણસો કોલમ ઊભા કરવા માટે. ચાર પાંચ કારીગર છે. હે,
રાખી યાર, રાખજો કમ્પ્લીટ. એને યારો બરોબર છે. હવે કરી ભાઈ ભાઈ નાનું હાલતું આમ ભાઈ આગળ તો લાગુ ઉપર ના. હા, યારો રાખી એટલે બે વખત.
ડ્રાઈવર મસ્ત મજાના છે, એટલે ડ્રાઈવર સારો છે.
અને પ્રેસ કેટલો માર્યો તમને ખબર છે?
ત્યારે જ આવે ને અંદર, નકર આવે નહીં.
બ્લોગ બનાવો.
તો કે ભાઈ અમારે જો ડમ્ફર આવી ગયો છે કપસીનો. ચાલો, કપસી ઠલવાઈ જાય. એટલે આ ભટકા હે. હમ હાલો, આવી ગયા છે જો આજ સિમેન્ટ મશીન છોકરા બોકરામાં પિંજરા મેકી. હા, અડધા પહોંચ ગયા. હા,
એવડે હાસુ પડે છે કેવું?
હવે શી ખબર કાકરી આવી ગઈ. હવે પિંજરા પિંજરા બાંધે છે આ બધું. રેતીની વાટે છે. હાલો, કામ ચાલુ થઈ ગયું છે. ગોળો ચાલુ થઈ ગયો માલ બનાવવાનો.
એક ખાડો પુરાઈ ગયો.
હવે આમને પીપો છે ભાવે, મને પીપા નખાઈ જાય.
આજને આજ આજને આજ થઈ જાય.
હા, તમે આ માણસ તમને દેખાય છે?
ઠેક ચડાવું.
હા,
એક બીબું ભરાઈ ગયું એટલે ચા પાણીનો લંચ પાડી દીધો છે, તો બધા ચા પાણી પીવે છે. હવે બીજાનો વારો આનો. હાલો, જોઈ શકો છો તમે પાછળ કામ મસ્ત મજાનું ચાલુ થઈ ગયું છે. આજ તો પાછો ઠંડો પોર છે, બહુ વાદળા છે, તડકો નથી, પણ કામ શરૂ થઈ ગયું છે. વરસાદ ક્યારે નક્કી નહીં, એટલે ઘાયે ઘા ઝડપી આપણે કામ પૂરું કરવાનું છે. આ માલ બને છે ગોળામાં, સરસ મજાનો આ છે ગોળો. ડમરી ડમરી થઈ ગઈ, પાણી આવે વણે સીધું ટાંકામાં છે. બીજો ખાડો પૂરવાનું ચાલુ થઈ ગયું છે. હા, અમારા સુનિલભાઈ જો મસ્ત મજાનું કામ કરે છે, જો
ક્યાં મોકલવો તારે?
એને સડાઈ દેવો યુટ્યુબમાં.
હા ભાઈ, યુટ્યુબ ચેનલ છે તમારે?
હવે કે છે ને કાળા છે કદાચ મેળ આવી જાય એમ કામ કરતા હોય તો.
હા હા, ધ્યાનમાં હોય તો કહેજો ભાઈ.
હા, ઠંડો પોર છે કદીક શું તો વાદળા બાદળા થઈ ગયા છે, પણ હવે નવે નવ ડોગલા ભરાઈ ગયા છે. આવું બધું છે. હવે કલાક બે કલાક વરસાદ ન આવે તો સારું, મારું રડબડ થાય નહીં. હાલો, હવે હારો હાર અડધા બીમના થાંભલા હોતા ફીટ થતા જાય છે. જો અહીંયા એક બીમનો થાંભલો ઊભો કરી દીધો છે અને આ બાજુ થાંભલો ઊભો કરે છે કારીગર અમારા સુનિલભાઈ. સરસ મજાના કારીગર છે, સારા કામ માટે મળજો એમને. હાલો, પૂર જોશમાં કામ ચાલી રહ્યું છે. ત્રણ થાંભલા જે કોલમ કહેવાય ભરાઈ ગયા છે, હવે ચોથા કોલમનો વારો છે. આવી રીતે કામ ચાલી રહ્યું છે, જોઈ શકો તમે. ગોળો બોળો ચાલુ છે માલ બનાવવાનો. ઠંડો પોર થઈ ગયો છે. વરસાદ ને કંઈક બે કલાક ન આવતો એટલે વાંધો નહીં આવે. તળિયા તો નખાઈ ગયા છે બધાયમાં. હવે કોલમના થાંભલા ભરે છે અડધા અડધા.
બપોર સુધી કોલમ ભીડવાનું કામ આવ્યું. જોયું તમે કેવી ફફડાટી બોલાવી કોલમ ભીડવામાં, કારણ કે ઉપર તા વાદળા ઘટાટોપ, એટલે જલ્દી જલ્દી વરસાદ આવે એ પહેલાં કોલમ ભીડી વાળ્યા. બપોર થયું ત્યાં બધું કામ પતી ગયું. બપોર પછી આપણે કારખાને પણ ગયા અને કારખાનેથી આવી ગયા. તો બસ આજનો વિડીયો પૂરો. જો તમને ગમ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય માતાજી.